હલો. આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌ મીડિયાના મિત્રોનું સ્વાગત છે. આજે જે એક મહત્વના વિષય ઉપર પ્રેસ વાર્તા કરવાની છે, એના માટે કોંગ્રેસ સમિતિના, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, કાર્યકારી પ્રમુખ શ્રી ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ અને ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી, અમારા મહિલા કોંગ્રેસના અધ્યક્ષા ગીતાબેન પટેલ, એનએસયુઆઈના અધ્યક્ષ નરેન્દ્ર સોલંકી, પ્રવક્તાશ્રીઓ શ્રી અમિતભાઈ નાયક, પ્રગતિબેન આહિર, એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન હિતેન્દ્રભાઈ પીઠડિયા અને શાહનવાઝ શેખ સહિતના ઉપસ્થિત સર્વેનું હું આપનું સ્વાગત કરું છું અને વધુ સમય ન લેતા હું આદરણીય અમિતભાઈ ચાવડાને કહીશ કે આજની પ્રેસ વાર્તાને સંબોધે.
આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને વિધાનસભાના અમારા સાથી ધારાસભ્ય માન્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને યુવાન સાથી આદરણીય ઇન્દ્ર વિદેશીભાઈ, અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન સોનલબેન પટેલ, મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન ગીતાબેન પટેલ, પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ માન્યભાઈ શ્રી નરેન્દ્રભાઈ, અમારા પ્રવક્તાશ્રીઓ હેમંતભાઈ રાવલ, અમિતભાઈ, અમારા હિતેન્દ્રભાઈ, પાર્થિવરાજસિંહભાઈ અને તમામ ઉપસ્થિત પ્રેસ મીડિયાના મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સમગ્ર ગુજરાતમાં ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ ડબલ એન્જિન સરકારમાં જે લોકોની સ્થિતિ છે, તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન ને ત્રસ્ત છે. અને જ્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સૌરાષ્ટ્રમાં ખેડૂતોના પ્રશ્નોને લઈ એમની તકલીફોને વાચા આપવા માટે કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત કરી, ત્યારે સોમનાથથી યાત્રાની શરૂઆત થઈને દ્વારકા ખાતેની પૂર્ણાહુતિ થઈ. અગિયાર જિલ્લામાં યાત્રાએ ભ્રમણ કર્યું. લગભગ એક હજાર કિલોમીટર કરતા વધારેના ભ્રમણ દરમિયાન અને ત્યાર પછી જે લોકોના પ્રશ્નો જોયા, તકલીફો જોઈ, પીડા જોઈ, એટલે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ નક્કી કર્યું કે આખા ગુજરાતમાં જન આક્રોશ યાત્રા કરીશું. અને એના ભાગ સ્વરૂપ એકવીસમી નવેમ્બરે શરૂઆત કરી બનાસકાંઠામાં ઢીમા ખાતેથી અને ગઈકાલે ત્રીજી ડિસેમ્બરે બેચરાજી ખાતે એની પૂર્ણાહુતિ કરી. આ જનાક્રોશ યાત્રાનું પ્રથમ ચરણ એટલે કે ઉત્તર ગુજરાતમાં આ યાત્રા સાત જિલ્લાઓમાં ભ્રમણ કર્યું. લગભગ અગિયારસો કિલોમીટરના ભ્રમણ દરમિયાન જે આખા ગુજરાતમાં લોકોના મનમાં એક પીડા છે, દર્દ છે, અને એમાં પણ ખાસ કરીને મહિલાઓ જે દુઃખ સાથે અને આક્રોશ સાથે દરેક જગ્યાએ એક જ અવાજ ઉઠાવી રહી હતી કે ગુજરાતમાં ગામે ગામ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. આ દારૂની રેલમછેલ થવા પાછળનું એક જ કારણ છે કે પોલીસ હોય, પ્રશાસન હોય કે ગાંધીનગરમાં બેઠેલી સરકાર હોય, એને દર મહિને જે નિયમિત હપ્તા મળે છે, જે કરોડો રૂપિયાની આવક થઈ રહી છે, આ બે નંબરી કાળી કમાણીના કારણે સરકારમાં બેઠેલા લોકોના પ્રોત્સાહનથી, એમના આશીર્વાદથી આજે બુટલેગરો બેફામ છે અને દારૂ ને ડ્રગ્સની બધી એટલી હદે વધી રહી છે કે નાની ઉંમરે યુવાનો એના રવાડે ચડી અને મોતના મુખમાં ધકેલાય છે. અનેક પરિવારો, અનેક જિંદગીઓ બરબાદ થાય છે. નાની ઉંમરે આપણી બહેન દીકરીઓ વિધવા થાય છે અને આખા પરિવારનું જીવન બરબાદ થઈ જાય છે. ત્યારે એવા સંજોગોમાં દરેક જગ્યાએ લોકોનો એક જ અવાજ હતો કે ગુજરાતમાંથી આ નશાને નાશ થવો જોઈએ, ગુજરાત નશામુક્ત બનવું જોઈએ. દારૂબંધીનો કાયદો હોવા છતાં આ કાયદાને ઘોડીને પી જનારા બુટલેગરો, આ કાયદાનો અમલ નહીં કરવાવાળા ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને આ દારૂ ને ડ્રગ્સના હપ્તા લેનારા રાજ્ય સરકારના મંત્રીઓ અને આખી સરકાર, એની સામે સામૂહિક લડત લડવી જોઈએ. અને આ અભિયાન, આ લડત કોઈ એક કોંગ્રેસ પાર્ટી તરીકે નહીં, પણ ગુજરાતના તમામ જ્ઞાતિ, જાતિ, વર્ગ, વિસ્તાર અને પક્ષાપક્ષીથી ઉપર રહી અને ગુજરાતના યુવાનોના ભવિષ્ય માટે, ગુજરાતની બહેન દીકરીઓની સલામતી અને સુરક્ષા માટે, ગુજરાતની અસ્મિતા માટે લડવી જોઈએ એવો એક સામૂહિક સૂર આ યાત્રા દરમિયાન ઉઠ્યો.
અમારા ધારાસભ્યભાઈ જિગ્નેશભાઈએ અને આખી કોંગ્રેસની ટીમે ખૂબ મક્કમતા સાથે એ લોકોના અવાજને બુલંદ કર્યો અને જે રીતે લોકો જોડાઈ રહ્યા છે, જે રીતે યાત્રા દરમિયાન મેં ગામે ગામ મહિલાઓ સાથે સંવાદ કર્યો, મહિલાઓ તૈયારી બતાવે છે કે હવે બહુ થયું, બહુ ગુમાયું, બહુ વેઠ્યું, સરકારમાં પોલીસમાં બહુ રજૂઆતો કરી, પણ ક્યાંય અમારું કોઈ સાંભળતું નથી. હવે સહનશીલતાની હદ આવે છે એટલે રસ્તા પર ઉતરીને લડવું છે. તો એવા સંજોગોમાં દારૂથી તો યુવા પેઢી બરબાદ થતી હતી, પણ જે છેલ્લા દસેક વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે ડ્રગ્સની વધી બધી વધી છે, એવું કહેવાય કે અદાણી પોર્ટ પર જે રીતે કરોડો રૂપિયાનું ડ્રગ્સ આવે છે, જે રીતે આખા ગુજરાતમાં ડ્રગ્સનું જાણે લેન્ડિંગ હબ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે સાથે આખા ગુજરાતમાં અનેક જગ્યાએ ફાર્માસ્યુટિકલ કંપનીઓની, કેમિકલ કંપનીઓની આડમાં ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ થાય છે. આખા ગુજરાતમાંથી બીજા રાજ્યો સુધી ડ્રગ્સનું અહીંયાથી ટ્રેડિંગ પણ થઈ રહ્યું છે. અને સાથે સાથે હવે જોઈએ તો રિટેલિંગ એટલે કે છૂટક વેચાણ, ચાની કેટલી લઈ લો, પાનનો ગલ્લો લઈ લો, કોલેજ બહાર કોઈ દુકાન કે કોઈ રેકડી લઈ લો, બધી જ જગ્યાએ આજે ડ્રગ્સ મળે છે. એટલે આ ભાજપના શાસનમાં અને આ જે સંસ્કારી ગૃહમંત્રી છે અને મુખ્યમંત્રી છે, એમના રાજમાં ગુજરાત ડ્રગ્સનું લેન્ડિંગ હબ બન્યું, મેન્યુફેક્ચરિંગ હબ બન્યું, ટ્રેડિંગ હબ બન્યું અને રિટેલિંગનું હબ પણ બન્યું છે. એ સંજોગોમાં આખા ગુજરાતમાં યુવાનોમાં જાગૃતિ આવે, મહિલાઓનો અવાજ બુલંદ થાય એ માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ આજે નશામુક્ત ગુજરાત અભિયાનની જાહેરાત કરે છે. અમારી વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈના મિત્રોએ આજે ખૂબ મોટી સંખ્યામાં યુવાનો સાથે મોટરસાયકલ રેલી કરી અને ગુજરાત માટે Say no to drugs and alcohol, એટલે કે ડ્રગ્સ અને આલ્કોહોલ ખતમ થાય ગુજરાતમાંથી, એના માટે અભિયાનની શરૂઆત કરી. એનએસયુઆઈના અમારા મિત્રો ગુજરાતની બધી યુનિવર્સિટીઓમાં, કોલેજ કેમ્પસોમાં જઈ વિદ્યાર્થીઓને આના માટે જાગૃત કરશે, એમની સાથે સંવાદ કરી, એમને સાથે રાખી અને ગુજરાતને નશામુક્ત કરવાનું અભિયાન કરશે. સાથે સાથે આ નશાને કારણે જો સૌથી વધારે કોઈને શોષવાનું આવતું હોય, આ નશાને કારણે સૌથી વધારે જો કોઈ તકલીફમાં હોય, દુઃખી હોય, તો ગુજરાતની, આપણી દેશની આધા આધી આબાદી કહી શકાય એવી બહેનો, માતાઓ દુઃખી છે, તકલીફમાં છે. ત્યારે અમારે પ્રદેશ મહિલા કોંગ્રેસે નક્કી કર્યું છે કે આ નશામુક્ત અભિયાન અંતર્ગત દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, ગામો સુધી જઈ મહિલાઓ સાથે સંવાદ કરી, એમની આપવીતી જાણીને એમને લડાઈ માટે તૈયાર કરી અને જ્યાં જરૂર પડે ત્યાં રસ્તા પર ઉતરી અને આ દારૂ અને ડ્રગ્સનો સંપૂર્ણ ખાત્મો થાય એના માટે માટેની લડાઈ લડીશું. આખા ગુજરાતમાં અનેક લોકોના રોજ ફોન આવે છે. અહીંયા અમારા પ્રદેશ સમિતિમાં ઈમેલ આવે છે, વોટ્સઅપ આવે છે કે અમારા વિસ્તારમાં દારૂના અડ્ડા ચાલે છે, અમારા વિસ્તારમાં ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે, આ કોલેજની બહાર વેચાય છે, આ મંદિરની બાજુમાં વેચાય છે. પણ એને ખુલીને બોલવામાં એને ડર લાગે છે, પોલીસનો ડર છે, બુટલેગરો હુમલા કરે છે. ત્યારે એવા ગુજરાતના તમામ જે જાગૃત નાગરિકો છે, જે ગુજરાતની યુવા પેઢીને બચાવવા માંગે છે, જે આ ગુજરાતના હપ્તા રાજ વાળી પોલીસ અને સરકાર છે એને ખુલ્લી પાડવા માંગે છે, ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સને સંપૂર્ણ ખાત્મો થાય એવા તમામ લોકોનો સહયોગ માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે એક મિસકોલ નંબર, વોટ્સઅપ નંબરની જાહેરાત કરીએ છીએ. આ નંબરના માધ્યમથી આખા ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ એના વિસ્તારમાં દારૂનો અડ્ડો ચાલતો હોય, એના વિસ્તારમાં દારૂ હોમ ડિલિવરી થતો હોય, એના વિસ્તારમાં ડ્રગ્સ, જુગારખાના કે કુટરખાના કોઈ પણ અનૈતિક પ્રવૃત્તિ થતી હોય તો એની માહિતી અહીંયા પહોંચાડી શકશે. એને કદાચ ડર લાગતો હોય તો એની ઓળખ પણ છુપાવીશું કે એની ઓળખ પણ જાહેર નહીં કરીએ, પણ એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે. એટલા માટે અમે અભિયાન અને આ નંબરની જાહેરાત કરીએ છીએ. એટલે ખાસ કરીને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત લોકો માટે એક મિસકોલ નંબર, વોટ્સઅપ નંબરની જાહેરાત કરીએ છીએ. નંબર છે double nine zero nine zero eight nine three six five, નવ્વાણું જીરો નેવું નેવ્યાસી ત્રણ પાસઠ. ત્યારે હું આખા ગુજરાતના તમામ લોકોને વિનંતી કરું છું કે આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, અત્યારે કોઈ મત પણ નથી લેવાના, અત્યારે કોઈ સરકાર પણ નથી બદલવાની, પણ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, ભ્રષ્ટ મંત્રીઓ છે, જે આ નશાના હપ્તા લઈ અને ગુજરાતના લોકો સાથે ગદ્દારી કરી રહ્યા છે, ગુજરાતીઓના યુવાનોના ભવિષ્યને બરબાદ કરી રહ્યા છે, એની સામે આવો બધા સાથે મળી કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ અને પક્ષ પક્ષીથી ઉપર રહી ગુજરાતના ભવિષ્ય માટે, ગુજરાતની અસ્મિતા માટે આ નશામુક્ત અભિયાનમાં જોડાવા માટે હું ગુજરાતના લોકોને આહવાન કરું છું. અને અમારો સંકલ્પ છે કે આવનારા દિવસોમાં પણ એનએસયુઆઈ હોય, મહિલા કોંગ્રેસ હોય કે આખી કોંગ્રેસ પાર્ટી અને જન આક્રોશ યાત્રા જો ગુજરાતમાં ફરવાની છે, તો ગુજરાતને નશામુક્ત કરવા માટે અંતિમ નિર્ણાયક લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે અભિયાનને લોન્ચ કરીએ છીએ. Thank you. હું જિગ્નેશભાઈને પેલા ઇન્દ્ર વિજયભાઈને વિનંતી કરું કે આપ માટે વાત કરે. પ્રોગ્રામ પેલો ડિટેલ યુનિવર્સિટી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ જિગ્નેશભાઈ મેવાણી, મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો, પ્રવક્તાશ્રીઓ તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત પત્રકાર મિત્રો, અમિતભાઈ ચાવડાએ જે હમણાં વાત કરી કે ગુજરાતમાં જે નશાનો કારોબાર અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે, તેની સામે ગુજરાતની જનતાને બચાવવા માટે કોંગ્રેસ પક્ષે એક લડાઈની શરૂઆત કરી છે. ભૂતકાળમાં આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીની જ્યારે પંજાબમાં સરકાર હતી તો ઉડતા પંજાબ કહેવામાં આવતું હતું. ત્યારબાદ ત્યાં કોંગ્રેસની સરકાર બની અને કડક પગલાં લીધા, ડ્રગ્સ માફિયાઓને જેલની અંદર નાખવાનું કામ કર્યું. ત્યારે સવાલ ઉભો થાય કે શા માટે ગુજરાત રાજ્યની અંદર આજે ઉડતા ગુજરાત જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે માત્ર નાના નાના ડ્રગ પેડલરોને પકડીને સરકાર સંતોષ માને છે? શા માટે મોટા માફિયાઓના કોલર સુધી સરકારનો હાથ પહોંચતો નથી? એનો જવાબ પણ સરકારે આપવો પડશે. ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યો પાસે ખૂબ મોટા દરિયા કિનારાઓ છે, તો માત્ર ગુજરાત શા માટે લેન્ડિંગ હબ બન્યું છે ડ્રગ્સનું? આ વિશે પણ સરકારે જવાબ આપવો પડશે. ગુજરાત રાજ્યની અંદર બંને દૂષણની વાત કરી, ડ્રગ્સના દૂષણની વાત હોય, દારૂના દૂષણની વાત હોય, દારૂના દેશી અડ્ડાઓને કારણે ગરીબ વર્ગ પછાત વર્ગ વર્ગમાં વધારે થયો છે, પરંતુ આ ડ્રગ્સના દૂષણને કારણે મોટા મોટા ટાવરોમાં અને સોસાયટીમાં રહેવા વાળો સુખી સમૃદ્ધ વર્ગ હોય કે પછી મધ્યમ વર્ગ હોય, એમના બાળકો પણ આ બરડાથી બહાર રહ્યા નથી. આ ડ્રગ્સ માફિયા માટેનું સૌથી મોટું માર્કેટ જો હોય તે ગુજરાત રાજ્યના જુદા જુદા કેમ્પસ છે, ગુજરાત રાજ્યની જુદી જુદી કોલેજો છે. જુદી જુદી કોલેજો અને કેમ્પસની આજુબાજુમાં ખુલ્લેઆમ વીડનો વેપાર થતો હોય, ગોગો પેપર વેચાતા હોય, સરકારની સામે પોલીસ સ્ટેશનની અંદર કોઈ વ્યક્તિ જો માહિતી આપે કે આ દસ જગ્યાએ ડ્રગ્સ વેચાય છે, તો એની માહિતી પેડલરોને આપવાનું કામ ગુજરાતની પોલીસ અત્યારે ગુજરાત રાજ્યની અંદર કરી રહી છે. ત્યારે એનએસયુઆઈ એક કાર્યક્રમ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અમે લોન્ચ કરવાના છીએ કે ગુજરાત રાજ્યના બસો કેમ્પસની અંદર જઈને વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા લેવડાવશું કે ના તો હું ડ્રગ્સ લઈશ, ના તો હું ડ્રગ્સ કોઈને લેવા દઈશ. મારું કેમ્પસ ડ્રગ્સ ફ્રી કેમ્પસ. આ માધ્યમથી લગભગ સાતસો આઠસો કોલેજમાં, બસો કેમ્પસની અંદર ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી હોય, અમિતભાઈ ચાવડા હોય, કોંગ્રેસ પક્ષના અન્ય આગેવાનો હોય, કેમ્પસની અંદર જઈ અને વિદ્યાર્થીઓને જાગૃત કરવાનું કામ કરશે. અને અમે જુદા જુદા સંચાલકોને પણ અપીલ કરીએ છીએ કે તમારા કેમ્પસની અંદર કોઈ વિદ્યા લેવા માટે આવ્યો હોય એ નશો લઈને ન જાય, એની જવાબદારી પણ કોલેજના સંચાલકોની છે, આચાર્યની છે. ત્યારે આવનારા દિવસોમાં એક ખૂબ મોટું આંદોલન, એક ક્રાંતિની શરૂઆત જુદા જુદા કેમ્પસોના માધ્યમથી એનએસયુઆઈના મિત્રો દ્વારા કરવામાં આવશે. ગુજરાત રાજ્યનો કોઈ જિલ્લો એવો બાકી નહીં હોય કે જ્યાં એનએસયુઆઈના મિત્રો વિદ્યાર્થીઓને શપથ નહીં લેવડાવે કે હું આ ડ્રગ્સના નશાથી દૂર રહીશ, અને આવા ડ્રગ્સનો કારોબાર કરવાવાળા જે કોઈ લોકો હોય એને ઉઘાડું પાડવાનું કામ આવનારા દિવસોની અંદર કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ કરવાનું છે. ખૂબ ખૂબ આભાર.
માનનીય અમિતભાઈ, માનનીય ઇન્દ્રવિજયસિંહભાઈ અને બધા સાથીઓ, મોટાભાગના મુદ્દાની ચર્ચા થઈ ચૂકી છે, પણ ગઈ પ્રેસ કોન્ફરન્સમાં જે મુદ્દા ઉપસ્થિત કર્યા હતા એ ફરી તમારી વચ્ચે મૂકવા માંગુ છું. બહુ પાયાનો સવાલ એ છે કે બોતેર હજાર કરોડનું ડ્રગ્સ એ ગુજરાતના દરિયાકાંઠે પકડાયું અને જાહેર સભાના મંચ ઉપરથી મીડિયાની સમક્ષ અને વિધાનસભાના મંચ ઉપર જે આંકડો રજૂ કરવામાં આવે છે એ આંકડો સદંતર જુદો છે. એટલે પહેલા તો ગુજરાતની સાડા છ કરોડ જનતા અને વિપક્ષ તરીકે અમે એ જાણવા માંગીએ છીએ કે વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભામાં વ્હાઇટ પેપર રજૂ કરી વાસ્તવમાં કેટલું ડ્રગ્સ પકડાય, ડ્રગ્સ ઉતારી રહ્યા છે. અને એનાથી અને એનાથી મોટો સવાલ કે કયા માણસો છે જે ડ્રગ્સ ખરીદવાના હતા અને એ બોતેર હજાર એંશી હજાર કરોડનું ડ્રગ્સનો ખરીદનાર કોઈ એક વ્યક્તિ ન હોઈ શકે, તો કયા એ માણસો છે, કયું એ નેક્સસ છે, કયું એ નેટવર્ક છે, કયા એ માણસોની ટોળકી આખા ગુજરાતના યુવાનોની ધમની અને શીરામાં ડ્રગ્સને ઘુસાડી રહી છે? આના કોઈ જ માફિયા હજી સુધી રાજ્યમાં પકડાયા નથી.
આખા ગુજરાતમાં સોશિયલ મીડિયામાં ભારતીય જનતા પાર્ટી અને ગૃહમંત્રીની વિરુદ્ધમાં ગુજરાતની જનતા બેફામ લખી રહી છે. એક પ્રકારનો જુવાળ ફાટ્યો છે, છતાં રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલતા નથી. હું ફરી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરું છું, રાજ્યના મુખ્યમંત્રી પોતે આગળ આવે, ગુજરાતની જનતાને બાહેધરી આપે કે હવે પછી ગુજરાતમાં કૂટણખાના ચાલવા નહીં દઉં, હવે પછી ગુજરાતમાં જુગારના અડ્ડા, દારૂના અડ્ડા નહીં ચાલે, હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ આજે પણ દારૂ જુગારના અડ્ડા નથી ચાલતા એવું છાતી ઠોકીને સીએમ અને એચએમ કહી શકતા નથી. કોંગ્રેસ પાર્ટીના મારા સાથી દર્શનભાઈ નાયકે બે દિવસ પૂર્વે સુરત શહેરના ચારસો ને અઠ્ઠાવન દારૂના અડ્ડાનું લિસ્ટ આપ્યું. ડૂબી મરવું જોઈએ ગુજરાતના ગૃહમંત્રીએ, રાજીનામું આપી દેવું જોઈએ. તમારામાં શરમનો છાંટો હોય તો. તમારી નાકની દાઢી નીચે સાડા ચારસો દારૂના અડ્ડા ચાલે છે તો તમે કરો છો શું? મારા વિધાનસભામાં એ આજે ભાષણ કરવા ગયા છે કેમ્બ્રિજના સ્કોલર, અને ત્યાં લાઇબ્રેરીનું ઓપનિંગ કરવાના છે. આ એક્સપર્ટને હું કહેવા માંગુ છું, તમે સૌ ગુજરાતની જનતાને એટલી બાહેધરી આપવા માંગો છો કે હવે આપણા ગુજરાતમાં એક પણ દીકરી માતા વિધવા નહીં થાય. દ્વારકા, ખોડલધામ, ઉમિયાધામ, બેચરાજી, આ હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીકોની ફરતે કોઈ પણ માણસ દારૂ જુગારનો અડ્ડો ચલાવવાની હિંમત નહીં કરે એવી તમે બાહેધરી આપવા માંગો છો. જો આ બાહેધરી આપવા માંગતા ના હોય તો તમે જે સ્થાન ઉપર બેઠા છો એ સ્થાન ઉપર એક ક્ષણ માટે પણ તમારો બેસવાનો અધિકાર નથી. અને એટલા માટે અને આખા ગુજરાતમાં આજે આ મિસકોલ નંબરના માધ્યમથી એક કેમ્પેન, જે માનનીય અમિતભાઈએ વાત કરી, એક આ કેમ્પેન લોન્ચ કરીએ છીએ અને સમગ્ર ગુજરાતની જનતાને અપીલ અને આહવાન કરીએ છીએ કે ગુજરાતના કોઈ પણ ખૂણે દારૂના અડ્ડા ચાલતા હોય, ડ્રગ્સનો વેપાર ચાલતો હોય, અમે જે હેલ્પલાઇન નંબર લોન્ચ કરી રહ્યા છીએ એની પર તમે મિસકોલ કરીને આ મુવમેન્ટને સમર્થન આપજો. ટેક્સ્ટ મેસેજ કે વોટ્સઅપ મેસેજ કરીને તમારા વિસ્તારમાં જ્યાં ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે કે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે એની માહિતી અમારા સુધી પહોંચાડજો. કોંગ્રેસના સિપાહી તરીકે, ગુજરાતના એક જવાબદાર નાગરિક તરીકે, સિટીઝન તરીકે આ મુહિમમાં તમારો સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપી આપણું ગુજરાત, ગાંધી અને સરદારનું ગુજરાત ડ્રગ્સ મુક્ત બને, નશા મુક્ત બને એ માટે અમે બધા જ આજે પ્રયત્ન કરવાના છીએ.
આભાર જિગ્નેશભાઈ. ખાસ કરીને દારૂ અને ડ્રગ્સના મુદ્દે મહિલાઓ સૌથી વધારે એક યા બીજી રીતે એ સંબંધિત હોય છે, તો હું અમારા મહિલા કોંગ્રેસના પ્રમુખ ગીતાબેન પટેલને વિનંતી કરું કે તેઓ આ વિશે વક્તવ્ય આપે અને ત્યારબાદ અમે આ મિસકોલ અભિયાન છે એનું લોન્ચિંગ કરીશું.
નમસ્કાર.
નમસ્કાર. આજે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ માનનીય આદરણીય ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્ય અને આ નશાબંધીના અભિયાનને જેમને ઉપાડ્યું છે એવા ભાઈ શ્રી જિગ્નેશભાઈ, સોનલબેન પટેલ, ઇન્દ્ર વિજયસિંહભાઈ, મંચસ્થ પ્રવક્તા સૌ અને મીડિયાના મિત્રો, આજે મારે કહેવું છે કે નશાબંધી અભિયાન શા માટે અમારે ઉપાડવું પડ્યું? તો જન આક્રોશ યાત્રા જ્યારે લઈને આદરણીય અમિતભાઈ અને વિપક્ષ નેતા તુષારભાઈ જ્યારે ગામે ગામ બનાસકાંઠાથી લઈ અને બહુચરાજી સુધી જન આક્રોશ યાત્રા એમને જ્યારે કરી, ત્યારે દરેક ગામે ગામ સૌથી વધુ પ્રશ્નો મહિલાઓના આવ્યા અને એમાંય ડ્રગ્સ અને દારૂના રવાડે ચડેલા યુવાનોના ત્રાસથી જે મહિલાઓને પરિસ્થિતિ ભોગવવી પડે છે એને લઈને મહિલાઓ ખૂબ જ પરેશાન છે. કેટલીક મહિલાઓ રડતા રડતા કહેવા લાગી કે અમારા ઘર બરબાદ થઈ ગયા છે, અમારી નાની ઉંમરની દીકરીઓ વિધવા બની રહી છે. કેટલાક યુવાનો જેમના માતા પિતા એમને કોલેજમાં ભણવા માટે દેવા કરી રૂપિયા ખર્ચી અને મોકલે છે, એ યુવાનો પણ અત્યારે ડ્રગ્સના રવાડે ચડી ગયા છે. ડ્રગ્સ એ એટલું બધું ખતરનાક વ્યસન છે કે દારૂ પીને આવેલો માણસ તો લથડિયા ખાતો હોય કે એની બોલી બદલાઈ જતી હોય એટલે બધાને ખ્યાલ આવી જાય ઘરના મેમ્બર્સને. તો ડ્રગ્સ લઈને આવતો યુવાન ઘરમાં ક્યારે ડ્રગ્સ લઈને આવે છે એ એના માતા પિતાને ખબર નથી પડતી અને યુવાન એ રવાડે ચડી જાય છે અને એ નશામાં એટલો બધો એ બેહાલ થઈ જાય છે. હમણાં એક વર્ષ પહેલા અમારી બાજુમાં સરસપુરમાં એવી ઘટના બની કે એક યુવાન ડ્રગ્સના રવાડે ચડી ગયો હતો અને એના લગ્ન હતા, સવારે જાન નીકળવાની હતી, રાત્રે દોસ્તો સાથે ડ્રગ્સ લઈને સૂઈ ગયો અને સવારે ઉઠી જ ન શક્યો. તો એ મા બાપની શું હાલત થઈ હશે? એટલે સૌથી વધારે મહિલાઓ પર થતા અત્યાચારો, મહિલાઓ પર થતા રેપકાંડ, બળાત્કાર અને જે મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે એ બધામાં ક્યાંક ને ક્યાંક આ ડ્રગ્સ અને દારૂબંધી જવાબદાર છે. અને એના માટે આજે અમે મહિલા કોંગ્રેસ દ્વારા એ અભિયાનને આગળ લઈ જતા આવતીકાલથી હું સૌરાષ્ટ્રના પ્રવાસમાં નીકળવાની છું અને દરેક જિલ્લે જિલ્લે મારો પ્રવાસ થશે અને ત્યાં તમામ તાલુકાની બહેનો સાથે જોડાઈ અને ગામ ગામ સુધી નશાબંધી અભિયાન મહિલા કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવશે. જ્યાં અડ્ડા હશે અને જ્યાં આવું ડ્રગ્સ, દારૂ અને ચરસ ગાંજા મળતા હશે એવી જગ્યાઓ ઉપર જાણકારી પોલીસ તંત્રને કરવામાં આવશે અને ન કોઈ એક્શન લેવાય તો મહિલાઓ દ્વારા રેડ પણ પાડવામાં આવશે. અને આવનારા સમયમાં જો આના ઉપર સરકાર પણ કોઈ પગલાં નહીં લે તો મહિલાઓ રોડ ઉપર આવી અને આનું આંદોલન.
કરશે. એટલે આવનારા સમયમાં મહિલા કોંગ્રેસ પણ આ દૂષણોને ડામવા માટે કટિબદ્ધ થઈ છે અને ખૂબ ખૂબ ગંભીરતાપણે આ મુદ્દાને લઈને આગળ આવવાની છે. Thank you.
Gitaben Gitaben આપણે મહિલાઓની વાત કરી તો સૌથી મોટો પ્રશ્ન ગુજરાતમાં એ છે કે અત્યારે પિસ્તાલીસ વર્ષ ઉંમરના જે હોય એને દારૂની પરમિટ દસ પંદર હજાર રૂપિયા લાંચ લઈને લાણી કરવામાં આવે છે. એમાં ચાલીસ હજાર જેટલા બહેનોના નામે
હું કહું છું, આવી જાઓ તમે.
સાહેબ આપે છે જવાબ.
દારૂની પરમિટ છે, તો એ અંગે આપ પોલિસી લેવલે કંઈ કરવાના છો કે ભાઈ આ દારૂની પરમિટ બંધ કરાવવા માટે?
વાંધો
ગીતાબેન અહીંયા આવી જાઓ.
અમિતભાઈ, આ તો પોલિસી લેવલનો પ્રશ્ન છે અને આ તો પંદર હજાર રૂપિયા આપો એટલે કોઈ પણને પરમિટ મળી જાય છે અને ચાલીસ હજાર મહિલાઓના નામે દારૂની પરમિટો છે, તો એનો વિરોધ કરવાનો નથી કે ભાઈ આ પિસ્તાલીસ વર્ષનો જે કાયદો છે એવો કોઈ આંતરરાષ્ટ્રીય કોઈ ધારાધોરણ નથી કે પિસ્તાલીસ વર્ષનો નાગરિક માંદો પડે અને દારૂની જરૂર પડે, તો એ અંગે એના કારણે તો બેફામ દારૂ વેચાય કે પરમિટો છે.
આપણે બધા જાણીએ છીએ કે આ ગાંધીનું ગુજરાત અને દારૂબંધીનો કાયદો અમલમાં છે, પણ પાણી ના મળે ત્યાં દારૂ મળે એવી સ્થિતિનું ગુજરાતમાં નિર્માણ છે. એની પાછળ એકમાત્ર કારણ સરકારમાં બેઠેલા લોકોની હપ્તાખોરી જવાબદાર છે. આખા ગુજરાતમાંથી એક તરફ દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવવો એવો અવાજ ઉઠતો હોય, એક તરફ બધા લોકો નશામુક્ત ગુજરાત બનાવવા માટે સંઘર્ષ કરતા હોય અને બીજી બાજુ સરકાર પાછલા બારણે જાણે દારૂની છૂટ આપતી હોય એવી સરકારની નીતિ રહી છે. આપણે બધાએ જોયું કે પહેલા પણ ગિફ્ટ સિટીના નામે કે બધા આખા દેશમાંથી દુનિયામાંથી લોકો બિઝનેસમેન અહીં આવે છે, એવા દાના હેઠળ ત્યાં દારૂ વેચાય પીવાય એના માટે રેડ કાર્પેટ પાથરી હોય એવી સરકારે જાહેરાત કરી. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓ આવે છે ત્યાં દારૂની છૂટ આપીશું, એસી જેલ હોય ત્યાં છૂટ આપીશું. દારૂ માટેની પરમિટોની જાણે લહણી કરતા હોય એવી સ્થિતિ ગુજરાતમાં છે. અને આપણે બધા જ જાણીએ છીએ કે દારૂની પરમિટ જે આપે છે એના માટે કેવી પદ્ધતિ અપનાવાય છે. કાં તો એના ભાવ બોલાય છે, એ પોલીસ સ્ટેશન તો મેડિકલ ઓફિસર, બાકીની વ્યવસ્થાઓ. અમે આવનારો વિધાનસભા સત્ર મળશે તો ગુજરાતમાં જેટલા લોકોને દારૂની પરમિટ અપાઈ છે, જેટલા લોકોને દારૂ વેચાણના લાયસન્સ અપાયા છે, એના તમામ ડેટા સાથે સરકારનો જવાબ માંગીશું કે આ ખરેખર તમે હેલ્થના ધોરણોને ધ્યાનમાં રાખીને પરમિટો આપો છો કે પાછલા બારણે ધીમે ધીમે દારૂ પીવાના ઓફિશિયલ લાયસન્સો આપો છો. અને આ જે છૂટ આપવામાં આવે છે ગિફ્ટ સિટીને બાકીની જગ્યાએ, એ શું પાટલા બારણે તમે દારૂબંધીનો કાયદો ખતમ કરવા માંગો છો? એ જે હથિયારની ધાર છે એને મુઠ્ઠી કરવા માંગો છો? તમે દારૂના પૈસાની કમાણી કરી અને ગુજરાતની યુવા પેઢીને બરબાદ કરવા માંગો છો? તમે ગુજરાતમાં, ગાંધીના ગુજરાતમાં દારૂબંધીને પાટલા બારણે ખતમ કરવા માંગો છો? આ બધા જ પ્રશ્નો આવનારા વિધાનસભામાં ઉઠાવીશું અને સરકારને ખુલ્લી પણ પાડીશું અને સરકારને એના માટે પગલાં લેવા માટે મજબૂર પણ બનાવીશું. Thank you. બનાવીને એક આપી દો, બનાવીને આવી જાઓ ભાઈ, તમે પાછ આપ આપ બીજું કરો. હજુ આપો પાછળ કોક
અહીંયા તો આવી ગયું બધા પાસે છે, છે બધા પાસે.
પાછળ આપો.
આવી ગયો.
Thank you.